નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, મધ્યાહન ભોજન યોજનાને લઈને વધુ એક મહત્વનો લાભ જાહેર કરવામાં આવી રહ્યો છે. લાખો એવા બાળકો માટે શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લીધો છે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતમાં વધારાના 40 કરોડના ખર્ચને પણ મંજૂરી આપવામાં આવી છે અને આઈઆઈપીએચની ન્યુટ્રિશન ટીમ સાથે ચર્ચા બાદ શિક્ષણ વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. હવે આ લાભ જાહેર કરવામાં આવી ગયો છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યમાં લાખો બાળકોના સ્વાસ્થ્યના હિતમાં શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં કપાસિયા તેલના સ્થાને હવે 2025-26થી સિંગ તેલનો ઉપયોગ કરવાનો નિર્ણય શિક્ષણ વિભાગે લીધો છે. આ માટે 40.39 કરોડ રૂપિયાની ફાળવણીને સરકાર દ્વારા મંજૂરી પણ આપવામાં આવી છે. પીએમ પોષણ યોજના હેઠળ શાળામાં વિદ્યાર્થીઓને અપાતા ભોજનમાં તેમના સ્વાદની રુચિને ધ્યાનમાં રાખી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થની ન્યુટ્રિશન ટીમ સાથે ચર્ચા કર્યા બાદ શિક્ષણ વિભાગે આ નિર્ણય લીધો છે. તેના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને પણ લાભ થશે અને મધ્યાહન ભોજન યોજના અંતર્ગત જે તે શાળામાં યોજનાના સંચાલક દ્વારા ભોજન પૂરું પડાય છે તેવી શાળાઓમાં નાગરિક પુરવઠા નિગમ દ્વારા જથ્થો ખરીદીને પહોંચાડવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ભોજન માટે નિયત મટીરિયલ કોસ્ટમાં ખાદ્ય તેલ માટે નક્કી થયેલી રકમ કરતાં વધુ ખર્ચ થતાં રાજ્ય સરકારના 100% હિસ્સા પેટે કુલ 40.39 કરોડ રૂપિયાની રકમ આપવામાં આવશે. જે શાળાઓમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા સેન્ટ્રલાઇઝ કિચન હેઠળ આવરી લેવાય છે તેમને પણ તેનો લાભ મળશે. આ સંસ્થાઓને લાભાર્થી વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ અપાતી મટીરિયલ કોસ્ટમાં 0.34 પૈસાનો વધારો કરવાનો રહેશે અને શિક્ષણ વિભાગ દ્વારા સેન્ટ્રલાઇઝ કિચન અને શાળાઓના રસોડામાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત અપાતા ભોજનમાં વહેલી તકે સિંગતેલનો ઉપયોગ થાય તે માટે પણ તંત્રને તાકીદ કરાઈ છે. અગાઉ શાળામાં સવારના અલ્પાહારમાં સિંગતેલનો ઉપયોગ થતો હતો અને બપોરે ભોજનમાં કપાસિયા સિંગતેલ વપરાતું હતું. તે વિસંગતતા પણ હવે દૂર થશે. સમગ્ર યોજનાનું ચુસ્ત મોનિટરિંગ પણ કરવામાં આવશે. તે સાથે સીએમ ડેશબોર્ડ સાથે પણ યોજનાને જોડવામાં આવી છે અને સમગ્ર યોજનાનું સોશિયલ ઓડિટ પણ કરાવાશે. પીએમ પોષણ યોજના કચેરીને પણ સિંગતેલનો ઉપયોગ થાય તે માટે નાગરિક પુરવઠા નિગમને જરૂરી જથ્થો લેવાની જાણકારી આપવા માટે તાકીદ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.